કમોસમી વરસાદ પડવાથી મુંબઈની અંદર ખૂબ જ તારાજી સર્જાઈ હતી. આ તારાજીની વચ્ચે મુંબઈના ghatkoper વિસ્તારમાં ગઈકાલે એક હોર્ડિંગ પડ્યું હતું. આ હોર્ડિંગ પડવાથી તેની નીચે 88 લોકો દટાયા હતા, જેમાંથી કાલ સુધી 8 લોકોનો મૃત્યુ આંક બહાર આવ્યો હતો. હાલ તેમાં વિશેષ અપડેટ આવી છે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે કમોસમી વરસાદે તારાજી સર્જી હતી. ગુજરાતમાં તેમજ ગુજરાત સિવાયના અન્ય રાજ્યોમાં ભારે પવન સાથે વરસાદના ઝાપટાઓ આવ્યા હતા. ત્યારે મુંબઈના ghatkoper વિસ્તારની અંદર પેટ્રોલ પંપ પાસે એક હોર્ડિંગ પડતા તેની નીચે 88 લોકો દબાયા હતા. આ 88 લોકોમાંથી ગઈકાલે 8 લોકોના મૃત્યુના સમાચાર બહાર આવ્યા હતા. ત્યારે તેમાં આજે વિશેષ અપડેટ છે કે એ આઠ લોકોનો મૃત્યુ આંક વધીને આજે 14એ પહોંચ્યો છે. જી હા, બિલકુલ, ghatkopar વિસ્તારમાં હોર્ડિંગ પડવાને લીધે 14 લોકોના કરુણ મૃત્યુ થયા છે. મુંબઈની અંદર ભારે તારાજી સર્જાઈ હતી. મુંબઈના અનેક વિસ્તારોમાં પૂર ઝડપે પવન આવ્યો હતો, ધૂળની ડમરીઓ ઉડી હતી અને વાવાઝોડા જેવું વાતાવરણ સર્જાયું હતું. આ ઘટના થતાની સાથે ઘટના સ્થળે સીએમ aknath shinde અને ડેપ્યુટી સીએમ fadanvis પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યાં પહોંચી તેમણે ફાયર બ્રિગેડની ટીમને તથા એનડીઆરએફની ટીમને શાબાશી પણ આપી હતી અને સાથોસાથ જણાવ્યું હતું, અહીં આ ઘટનામાં મૃત્યુ પામનાર લોકોને 5-5 લાખની સહાય કરવામાં આવશે. આ holdings ના માલિક bhavesh shinde વિરુદ્ધ મુંબઈ પોલીસે કાર્યવાહી કરી છે અને તેના સમક્ષ અનેક કલમો પણ ઉમેરી છે. holdings ની નીચે દબાયેલા લોકોમાંથી 14 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે ટોટલ 74 લોકો હજી પણ ઈજાગ્રસ્ત છે, જેને નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ holdings માલિકો શું થોડા પૈસા માટે બધાના જીવ જોખમમાં નાખતા રહેશે કે પછી સરકાર આને કડક અમલવારી કરાવશે, તે તો જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.